સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થવાના અવસરે શ્રી બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢ અને એસટી વિભાગ જૂનાગઢ દ્વારા સ્વચ્છતા હી સેવા-2024 ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઝુંબેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસન અને જાહેર સ્થળોએ સ્વચ્છતા જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલ છે. શ્રી બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢના ચેરમેન ગીજુભાઈ ભરાડના માર્ગદર્શન હેઠળ પૂજ્ય મુક્તાનંદજી મહારાજના આશીર્વાદથી એસટી બસ સ્ટેન્ડ જૂનાગઢ ખાતે યોજાયેલ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં માતૃશ્રી એમજી ભુવા કન્યા વિદ્યા મંદિર જોશીપુરાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વચ્છતા અંગે જીવંત સાંસ્કૃતિક નાટકની અદ્ભુત પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત જનસમુદાયને જાગૃત કરવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્માનંદજી લોક વિજ્ઞાન કેન્દ્ર જૂનાગઢના કોઓર્ડિનેટર પ્રતાપસિંહ ઓરા સાહેબ, આ શાળાના આચાર્ય જયશ્રીબેન રંગોલિયા, શિક્ષકો નયના મોરી, ઇલાબેન બાલસ અને હેમાલીબેન સોલંકી સહિત એસટી વિભાગના વિમલભાઈ મકવાણા, ડેપો મેનેજર જીતુભાઈ વાઢિયા, એટીઆઈ સંજયભાઈ વાળા, એટીઆઈ અરુણભાઈ મકવાણા, સુપરવાઇઝર અધિકારીશ્રીઓ હાજર રહી વિદ્યાર્થીનીઓને પુરસ્કાર અને પ્રમાણપત્રથી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.